વચ્છરાજ દાદાનો જન્મ કાલરી ગામના હાથીજી સોલંકીને ત્યાં પ્રથમ સંતાન તરીકે વિશ્વ સંવત એક હજાર એકસો સત્તરના ચૈત્ર સુદ સાતમને સોમવારે ઈસવીસન એક હજાર એકસઠના માતા કેસરબાઈની કુખે ઈશ્વરીય અંશાવતાર ગૌસેવક વીર વચ્છરાજ દાદા અવતર્યા હતા. નાનપણથી જ દાદા ગાયો પ્રત્યે અપાર પ્રેમ હતો. વચ્છરાજ દાદા લગ્ન કુંવર ગામના સતી પુનાદે સાથે વેવિશાળ અને વિવાહિત થયા હતા, પરંતુ ત્રીજા ફેરાની ચોરીમાં ફરે તે પહેલા સમાચાર મળે છે કે કુંવર ગામની ગાયોનું ધણને લૂંટારા લઈ ગયા છે અને વછરાજ દાદા તરત જ ચોરીએથી ઉતરીને દાદા ગાયોને બચાવવા માટે હાથમાં શિહોરી તલવાર અને રતન ઘોડી લઈને નીકળી પડે છે અને દુશ્મનોને દુશ્મનોને મારીને ગાયો પાછી વાળીને દાદા આવે છે અને ત્રીજા ફેરાની તૈયારી કરે છે. ત્યાં કુંવર ગામના વિધવા ચારણબાઈ ચારણ આઈ દેવલબાનો વિલાપ ભર્યા સૂર સંભળાય કે આખા ગામની ગાયો આવી પણ જેના દૂધે દીવો બળે છે એવી મારી વેગડ ગાય પાછી નથી આવી. vachhraj બાપ વેગડના દર્શન પછી જ માટે અન્ન જળ લેવાનો નિયમ લે છે. આટલું સાંભળીને ક્ષત્રિય રાજપૂત ગૌ ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ શૂરવીર vachhraj દાદા વેગડને પાછી વાળવા નીકળે છે અને દાદા દુશ્મનો સામે લડતા લડતા દાદાનું માથું ગોખરી બેટમાં પડ્યું અને ધડ આજે vachhraj બેટમાં પડ્યું છે, જ્યાં દાદાની સમાધિ આવેલી છે. vachhraj બેટમાં ચારે તરફ નજર નાખો ત્યાં માત્ર રણ અને રેતી સિવાય કશું કશું જ જોવા મળતું નથી. vachhraj બેટ સોકાળથી જ હિન્દુઓનું આસ્થા અને શ્રદ્ધા ભક્તિનું સ્થાન તરીકે લોક હૈયામાં અનેરું સ્થાન અને માન ધરાવે છે. કચ્છના નાના રણમાં નાના મોટા થઈને દસથી બાર બેટ આવેલા છે, પરંતુ vachhraj બેટની વાત જ કંઈક અલગ છે. આ નાનકડા બેટ ઉપર vachhraj દાદાની શૂરવીરતાની પ્રતીતિ કરાવતું દેવળ મંદિર મોજૂદ છે. વર્ષો પહેલા સરસ્વતી નદી કચ્છના નાના રણમાંથી પસાર થઈ હતી, જે અત્યારે લુપ્ત થઈ ગઈ છે, પણ વીર વચ્છરાજ દાદાના પ્રતાપે આજે આ એક જ જગ્યાએ અહીં ચમત્કારી સરસ્વતી નદીનું મીઠું પાણી જોવા મળે છે. દાદાના પ્રતાપ કહી શકાય. કચ્છના નાના રણમાં વીર વચ્છરાજ દાદાનું મોટું મંદિર આવેલું છે. આજુબાજુ બધી જગ્યાએ તમને ખારું પાણી જોવા મળશે, તે vachhrajdadano પ્રતાપ કહી શકાય. vachhraj બેટની મરુભૂમિમાં મીઠા જળની અખૂટ વીરડી છે. vachhrajdadaનું મંદિર, ગોશાળા તેમજ ધર્મશાળા અલખ ધૂણી છે. બદલ તમારો આભાર. ચેનલને સબસ્ક્રાઈબ.